ખોડિયારમાં સીતારામ બધાયની જા હાંધાવાળી હાડીયું છે ને આ લાલ મરૂન કલર હે રૂપારો. ને આ ઝીણી ઝીણી લીટી વાળી હે અસલની. જા એની ડિઝાઇન છે આખી. ને આ બ- આ બસો વાળ્યું છે. ને આનું છે ને બ્લાઉઝ સેમ જ આવી છે એના જેવું. ને આ હાંધા વાળીઓ આજે અમે કે આજે બતાવીએ, પાછું કાલે કામ હાથે મૂતી ને લેવા વાળા આખો દી ચાલુ જ હતા. એ વીડિયો ઉતારવાનો વારો જ નતો આવ્યો. ને આજે એ આઈટમ છે, પણ જો હવારમાંથી અમે કે ઉતારવો, પણ હવારમાં નો મેળ આવ્યો ઉતારવાનો, લેવા વાળી છોકરીઓ ચાલુ જ હતી હતી. જા બીલું કલર હે. આ ઝીણી ઝીણી લીટી હે રૂપારી અસલ હે ને આનું બ્લાઉઝ આવું જ છે. આ એકદમ લીલો કલર છે જો રૂપારો અસલ. અહીં પોપટી માથે કલર છે ને આ ડિઝાઇન એની છે. આ હાંધાવાળી છે બધી. આખો અલગ કલર જ છે. ને આ એનું બ્લાઉઝ છે. આમાં થોડી થોડી અહીં શેડાની ડિઝાઇન છે, પણ પછી આપણી આ બસો વાળી હાડીઓમાં કામ આવી રીતના જ આવતા હોય. કે મૂંઘી હાડી હોય ને તો અલગ બ્લાઉઝ ને આવે. આમાં તો અલગ બ્લાઉઝ નો આવે કઈ. એટલે આમાં થોડું થોડું આવી રીતનું આવતું જ હોય. આમાં તો અમુકમાં કોઈમાં બ્લાઉઝ નો નીકળતા હોય. જા બીટ કલરમાં છે ઉપર અસલ કલર છે ને ઝીણી ડિઝાઇન છે. ને આનું બ્લાઉઝ આવું સેમ જ આવી છે. અમારે કામ પાસે આખો દી ઘરાક ચાલુ જ હોય. કાલે હાથે મૂતી તે આખો દી બાયું હવારેથી સાંજ લગન ચાલુ જ હતું લેવામાં. તો પછી કામ વીડિયો ઉતારવાનો વારો ન આવે આપડી. પછી દીમાં આપણી ઘરાકને દેખાડવા કે વીડિયો ઉતારવો કે, એટલે આજે હવારમાંથી અમે કે ઉતારી લેવો, તો આજ હવારમાંથી વારો જ ન આવ્યો વીડિયો ઉતારવાનો. અટાણે એવું ઉતારીએ. આજ મોડું થાય ને કાલે વીડિયો તો નેતા આવ્યો અમારો. પછી આમાં કામ ગામમાં ને ગામમાં રહ્યું એટલે અમારે આમ ભાઈઓને વધારે લાગુ પડે. ગમે એ અહીં કોઈ નીકળ્યા હોય આગમ છે તો ઘોડદર મયરું નારાયણ એ ગમાઈ જાતા હોય તોય પણ આવે. ચાર ઉપર લાલ કલર છે, અસલ લીલા ફૂલ છે ને કાપડ બહુ જ અસલ છે. અમારે આ બધા એડ્રેસ પૂછે કે તમે કાં રહ્યો, પણ એ અમારે આ ઉતારવો હોય પણ કઈ વારો દેતા આવતો નકર અમારે બારોબારથી છે ને બધું દેખાડે દી હું કે અમારા ઘર ને બધું તમારે કોઈ નહીં કે નકણી ફોન કરો એટલે અમે અહીં બારોબાર આવીએ ને હાવ રોડ માથે જ છે અમારું ઘર. કોઈને કઈ ગામમાં કે નથી જવું પડે ઈ. જાણી ઝીણી ડિઝાઇન છે, અસલ છે કલર.
ગમે એ કોઈ લેવા આવે એ ફોન કરે તે અમે કહીએ કે અમે આવીએ બારોબાર, તમારે આ કામ રોડ માથે રહ્યું એટલે અમારે આવવું વાંધો ન આવે, બારોબાર કોઈ આવે તોય જડેતા જાય જ. જા આસો દુધિયાલ કલર છે રૂપારો, અસલ ઝીણી ડિઝાઇન છે. આ બ્લાઉઝ છે, આ બ્લાઉઝની ઝીણી ડિઝાઇન છે. આ બાંધણી ટાઈપની સાડી છે, લાલ મરૂન કલર છે, મરૂન કલર છે હાવ. આ આસો કલર છે, હેવારિયા કલર માથે સાડી છે આખી. જા બ્રાસા માથે છે, આ મરૂન કલરમાં છે. આનું બ્લાઉઝ આવું સેમ જ આવ્યું છે. પાછા કામ અમારે કોઈ ફોન કરે તો એ કહે કે તમે ઘેર હે, અમે ઘેરની ઘેર જ હોય, કાંઈ અમારે જવાનું ન હોય. આપણી લેવા વાળા આવે એ બિચારા ધક્કા ખાઈને પાછા જાય. આપણી આ ઘેરની ઘેર હોય તો કોઈ હેરાન ન થાય. કઈ કારોય પણ કઈ જવાનું હોય ને તો ફોન મારે ભેગો જોઈએ, એટલે કોઈ ફોન કરે કે તમે ઘેર છે તો આપણે કઈ ગામ હોય તો કે હાલો અમે આવીએ, તમે આવજો ઘેર, એટલે એટલે કોઈની હેરાન થવા પૂરતું નહીં રે. જા અસલ હે આ પણ લીલી આખી સોખઠા વાળી રૂપાર. જા બીલું કલરમાં છે. આ અસલ છે, આનું કાપડ અસલ છે. જા આખી કેરીઓ વાળી ડિઝાઇન છે. ને આ જાંબલી કલર માથે છે. આ બીલું સાડીનું બ્લાઉઝ છે.
આ આખી હાડી છે ને આનો ભાવ છે સાતસો રૂપિયા. જા આ પાલવ છે. આ આખી હાડી છે, આ હાંધાવાળીયું કે ને ને આ ઝીણી ડિઝાઇન રૂપારી અસલ છે ને ત્રણ બે ત્રણ કલરની છે હાડી. કાપડ અસલ કૂણું આવે. જા બ્લાઉઝ છે, ઝીણી ડિઝાઇન નું અસલ છે બ્લાઉઝ. પાછું કામ પેર કુર્તીયું ને એવું ડ્રેસું ને ઈ બધું રાખીએ જ એટલે ઈ કે છોકરીઓની ડ્રેસું ને પહેરવું ને જે લેવું હોય આખો દી હાડીયું એમાં ચાલુ જ હોય આપડી. કોઈ ઓઢણા વાળા હોય, કોઈ ઢારવા લેવા હોય, કોઈ કાપડા વાળી હિવરાવા વાળા હોય, એટલે ચાલુ જ હોય આખો દી. અમે ઘડી કઈ નવરા જ ન હોય. કોઈ હાડીયું ફૂલસેડા કરવાના હોય. પાછી જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇન. અમારે જો હાઈટમું કરવા જાવું હોય, હાઈટમું માથે આપણી થઈ કે એક દી આપણે જઈએ, પણ એવો કઈ ઘરાક નો ફોન આવતા હોય ને આપણે એવા ધંધો કરતા હોય તો કઈ જવાનો મેળ ન આવે. આપણે ઘરાક પાછા જાય જઈએ તો આપણી થાય કે માહિતી આપણી એક દી જઈએ હાઈતી ને દી બધા હગા વાલા ભેગા થાય, બીનું ભેગ્યું થાય, તે આપણી હરખ થાય જવાનો. જા બાંધણીની હે રૂપારી ઝીણી ડિઝાઇન અસલ બાંધણી હે મહેંદી કલર માથે ની આસો ગુલાબી એલી કોર છે અસલ. આ સાતસો વાળી છે. છોકરાઓને મેરો કરવા જવું હોય પણ આમાં મેળ આવે તો ઘડી આપડી જે હગીએ, નકણ ધંધાનું રહ્યું એટલે બહુ જવાનો મેળ ખાય નહીં. ચાર ઉપારો પીરો કલર છે, અથર હલ્દીનો મેથીયો પીરો. આ બ્લાઉઝ છે હાવ પ્લેન રૂપારો. ઝીણી ડિઝાઇન છે જા આખી હાડીની, અસલ હાડી પણ છે. કોઈની પણ લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડીને મોકલજો. ને આ કામ ઓલી પીરિયો હાડીયું મેં એક બે મેલ્યું હતી, એમાં ઘણા ઘરાક થયા, પણ એ આપણી વીડિયો જોયો એટલે તરત વેસાઈ જાય હાડી. જા જા પાછો કલર આવ્યો આમાં મેથીયો પીરો. કોઈની જોતો હોય તો જી વેલા હર ફોન કરવાનો, વેલા ઈ પેલા અટાણે.
નકર પાછી મારે હાડી કે તરત વેસાઈ ગઈ હોય ફોન આવે તા. કાલે ઓઠણા નાનપણે બે બાયુના ફોન આવ્યા હતા, પણ એવો વેસાઈ ગયું હોય તો આપડી કામ કારું ઓઠણું ઘણી હોય ને ગમતા હતા. જા આ અસલ છે, આ ઝીણી ઝીણી જા આવી કોરવાળી હાડી છે. આ સાતસો પચાસ વાળી છે. કલર અસલ છે આનો પણ. દૂધિયા ને બ્લુ કલર છે. પાછું કામ મારે હે ને માલ તરત ઉપડે જાય. જા બ્લાઉઝ અસલ પ્લેન માં છે હાવ. કોન્ટ્રાસ્ટ મેચિંગ થઈ જાય. પછી વિડિયા જોવે જોવે ને કાં કોક હગા વાલા હોય ઈ ગામમાંથી હોય તો ફોન કરે કે ના હાડિયું છે ને અમે રાખ્યું ને અસલ થતી જોવે હોય ને તે એમાં પછી ચાલુ જ હોય આપડી લેવા વાળા. આ સાતસો પચાસ વાળી છે. આ એકદમ ઘાટો જાંબલી કલરમાં થશે. આ બીટ કલર ને આવતો એ રીતનો. ને આ જો બ્લાઉઝ છે એનું હાવ અલગ રૂપાનું ડિઝાઇન વાળું છે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આગળ વિડીયા મોકલજો. જય ખોડિયારમાં, જય મહાદેવ.